સાંતલપુર ખાતે આવેલ ભારતમાલા રોડ ઉપર નિયમોના ધજાગરા ઉડાવતા અધિકારીઓ. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે નવનિર્મિત ભારતમાલા રોડ ઉપર સાંતલપુર પોલીસ અને અધિકારીઓના આશીર્વાદથી મોટા મોટા ટ્રકમાં બહારથી હેવી મશીનો લાવીને ટ્રકોને ગેરકાયદેસર રીતે ભારતમાલા રોડ ઉપર પસાર કરવામાં આવે છે, જ્યારે સ્થાનિક લોકોના વાહનોને કાયદાનો ડર બતાવી વાહનોને પસાર કરવામાં આવતા નથી અને આવા હેવી મશીનો લઈને આવતા ટ્રકોને રૂપિયા લઈને પસાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકોમાં બુમરાળ ઉઠવા પામી હતી અને સાંતલપુર પોલીસ અને લાગતા વળગતા અધિકારીઓ તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે.
નામ આપનું?
મારું નામ રાણાભાઈ જયાભાઈ.
રાણાપતિ, જે આ ભારતમાલા રોડ જે નીકળ્યો છે આપણે સાંતલપુરમાંથી, એમાં જે આ મચ્છી મોટા મચ્છા નીકળે ને ગરીબ માણસ નીકળવા દે ને મોટા મોટા મચ્છી નીકળે, એમાં તમારે શું કહેવું હોય?
આમાં રોડ રસ્તા બંધ કરી નાખેલા હતા અને જેસીબીથી માટી હટાવી અને આ લોકોએ પૈસા ખાઈ અને ઉપરથી રોડ ક્રોસ કરાયો છે અને કોને બાવળ તૈયાર પૈસા ખાધા એનું જાણવા માગીએ છીએ.
હા હા બરાબર. તો આ કેટલા ટાઈમથી કેટલા ટાઈમથી ચાલે છે આપણું?
અને આ જ્યાંથી રોડ ચાલુ થયો ને પુલિયો બન્યો ત્યાંથી આવા નવા મશીન આવે છે ને અવારનવાર ના કઢાવે છે.
હા,
સીડીએસ વાળા આવે, એનએચઆઈ વાળા આવે અને નાના માણસોને ખોટા હેરાન કરે છે.
અને પૈસા રમતલા મજા આવે નાનકા માણસ.
તો પૈસા લઈ અને જવા દે છે, પૈસા ધરાઈને લે છે, પંદરથી સોળ સોળ લાખ રૂપિયા લઈ લે છે, તોડ કરી લે છે.
હા, બરાબર.
અને સીડીએસ વાળા અને એનએચઆઈ વાળા હમણાં અહીંયા પુલિયા કને ઉભા રહીને તોડ કર્યો હતો અને પછી આવીને મને નોટિસ ફટકારી.
હા
મારી રાધે હોટલ આવે છે, એમાં મારી સંપાદન એકતાલીસ ગુંઠા થયેલી છે.
હા હા,
હું એકતાલીસ ગુંઠા દેવા માગું છું તો એ વધારે આમ આમ થયું છે ને આમ થયું છે ને મને આજે કેટલા દિવસથી હેરાન કર્યા હતા.
બરાબર. એનામાં તમે શું પગલાં લીધા?
એના માટે મેં કાયદેસર એને કીધું છે કે ભાઈ મારી જે એકતાલીસ ગુંઠા જગ્યા ગઈ છે એ એકતાલીસ ગુંઠા જગ્યા તમે લઈ લો, હું ક્યાં તમને ના પાડું છું.
હા,
પછી મારી દુકાનોમાં આવે છે, એનું મને વળતર બે દુકાનો મળે છે, બે દુકાનો નથી મળતો, કે ચારે દુકાનો આવે છે ને આમ આવે છે ને તેમ આવે છે, એમ હેરાન કરે અને આવીને મને નોટિસ અત્યારે ફટકારી ગયા.
બરાબર. પોલીસ
બરાબર. મેં કીધું એને કે કાયદેસર તમારું એકતાલીસ ગુંઠા મારું સંપાદન થશે એટલું લઈ લો તમે રોડની હદથી.
તંત્ર શું કરે?
હે
તંત્ર શું કહે? તંત્ર?
તંત્ર બસ એને ચાઈ વાળા આવે છે કે આમ જાય છે તેમ થાય છે ફલાણું આમ ને તેમ કરે છે, એનું નાના માણસ હેરાન કરે. અને મારી રાતે હોટલ છે, મેં નેશનલ હાઈવેનું પરમિશન લીધેલી, એનઓસી લીધેલી છે, છતાં મારો રસ્તો નથી રાખતા.